ભાવનગરમાંથી ઇંગ્લીશ દારૂનો જથ્થો ઝડપી પાડતી ભાવનગર L C B. Bhavnagar L C B police સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળેલ કે એક ઈસમ દ્વારા ભાવનગર સિંધુનગર સ્મશાન જવાના રોડ ઉપર ઓટોવે ગેરેજની સામે આવેલ ઓરડીમાં ભારતીય બનાવટના ઇંગ્લીશ દારૂની બોટલો રાખી ઇંગ્લીશ દારૂનું વેચાણ કરે છે. જે બાતમીના આધારે રેડ કરતા આ ઈસમ હાજર નહીં મળી આવેલ. તેના કબજાની ઓરડીમાંથી ઇંગ્લીશ દારૂની બત્રીસો ચુમ્મોતેર બોટલ કિંમત રૂપિયા આઠ લાખ અડતાલીસ હજાર ચારસો એંસીના મુદ્દામાલ મળી આવેલ, જેથી તેઓ વિરુદ્ધ ભાવનગર શહેર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Anil Gohil, Bhavnagar.
Mangal medical store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.